Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પાંચમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર ચૌદ છે સાકરનો શોધનારો, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર ચૌદ છે સાકરનો શોધનારો, જેની અંદર વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયન પોથીનો પ્રશ્ન નંબર એક છે. આ એકમનો સાહિત્ય પ્રકાર એકાંકી નાટક છે, તો આવા અન્ય ગદ્ય સાહિત્ય પ્રકારના નામ તમારા શિક્ષકની મદદથી લખો. તો મિત્રો આપણે અન્ય જે ગદ્ય સાહિત્ય પ્રકાર છે તેમાં નવલકથા, નવલિકા, નાટક, બોધકથા, પ્રવાસ લેખન, આત્મકથા, જીવનચરિત્ર વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન બે છે, નીચેના વાક્યો કોને ઉદ્દેશીને કહેવામાં આવ્યા છે તે લખવાના છે. પહેલું છે, તારી માને મોટાભાઈના પરાક્રમ તો કહે, તો અંજનને ઉદ્દેશીને કહ્યું છે. બીજું, તું તો હમણાં કૂદકો મારતો હતો, અંજનને ઉદ્દેશીને કહ્યું છે. ત્રીજું, ડાક્ટર સાહેબ અઠવાડિયામાં તો છોકરા લાશ થઈ ગયો છે, સુરેન્દ્રનાથ. ચાર, બાપુ માં કહે છે કે તમે અંજુને મારશો માં, એ કિન્નરી કહે છે. પ્રશ્ન મિત્રો ત્રણ છે, જોડણીને કારણે શબ્દોનો અર્થ બદલાઈ જાય છે, આવા અન્ય શબ્દો લખો અને તેનો અર્થ મુજબ વાક્ય બનાવો. મિત્રો ઉદાહરણ આપેલું છે, દિન તો દિવસ, તો વાક્ય થાય છે આજનું દિન સુખનો સૂરજ લઈ આવ્યો છે. બીજું દિન એટલે ગરીબ થાય, તો વાક્ય થશે મોંઘવારીના સમયમાં દિન લોકોની પેટીઓ રળવાના સાસા છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બીજું છે વાક્ય સારું, તો ને માટે થશે. તો વાક્ય છે પોતાના સ્વાર્થ સારું બીજાને નુકસાન ન કરવું જોઈએ, અને અહીંયા સારું એટલે સુંદર, મારી બાજુમાં સુંદર બગીચો છે. બીજું રજ, રજ એટલે ધૂળ થાય, રજમાં પડેલા મારા પગલાં સુંદર દેખાતા હતા, અને આ રંજ એટલે પસ્તાવો, હું ખરા સમયે ગરીબ વ્યક્તિને મદદ ન કરી શક્યો તેનો આજે પણ મને રંજ છે. ત્રીજું પાણી, પાણી એટલે મિત્રો જળ થાય, જીવન માટે પાણી જરૂરી છે અને આ પાણી એટલે હાથ થાય, કોઈને મદદ માટે તમારા પાણી લંબાવો. હવે આપણે પ્રશ્ન નંબર ચાર ઉપર જઈશું. એકમના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, તમને આ નાટકનું કયું પાત્ર ગમ્યું અને શા માટે? તો મિત્રો એનો જવાબ છે, મને આ નાટકમાં ભાસ્કર ગાય ભાસ્કર રાયનું પાત્ર ગમ્યું, કારણ કે તેઓ બાળકોને પ્રિય હતા. તેઓ હંમેશા એવું માનતા હતા કે બાળકોને રમવા માટે પૂરો સમય આપવો જોઈએ. બીજું, અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? જવાબ, અંજન નિરાશ થઈને ખુરશીમાં પડે છે ત્યારે તેનો હાથ શાહીના ખડિયા સાથે અથડાતા લાલ શાહીનો ખડિયો ઢોળાઈ જાય છે. આગળ જોઈશું ચોથું, ત્રીજું છે મિત્રો, અંજનની જગ્યાએ તમે હોત તો શું કરત? તો જવાબ, અંજનની જગ્યાએ હું આવું તો હું હોત તો પ્રથમ પોતાની પિતાની આજ્ઞાનું પાલન કરું, અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ મેળવવું. ચાર, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? જવાબ, અંજન વારંવાર બારીના કાચ તોડે, દવાની બાટલીઓ ફોડે, કપડાં ગંદા કરે, ઘરમાં ડાઘા પડે, ટેબલ પર નાચ કરે.
પોતાના બૂટ નોટબુક સાથે મૂકે, ચોપડીઓ ગમે ત્યાં તેની રખડતી હોય, આવી પ્રવૃત્તિઓ નિખિલ રાયને ગમતી નથી. પાંચ, અંજન કેવી વ્યવસ્થા વ્યથા અનુભવે છે? તો અંજનને તેના પિતા વારંવાર ટોકતા હોય, તેના પાસેથી રમકડા, લખોટીઓ, પૈડા વગેરે લઈ લેતા હોય, આવું અંજનને ગમતું નથી. આથી અંજન દુઃખી થાય છે અને માંદો પડી જાય છે. તેનો ભાઈ બહેન વગેરે તેના અલગ અલગ કારણો બતાવે છે, પણ અંજન કોઈને દોષિત માનતો નથી. તે પોતાના નસીબને દોષ આપે છે. તે આવી અંદરની વ્યથા અનુભવે છે. પ્રશ્ન મિત્રો પાંચ છે, નીચેના વાક્યોમાં લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. તો મિત્રો અહીંયા અલગ અલગ રૂઢિપ્રયોગ આપેલા છે કૌંસમાં. તેની અંદર પહેલું છે, તરંગી વ્યક્તિનું મન કોઈ જગ્યાએ સ્થિર રહેતું નથી, તો મન ભીતોમાં ભમવું. બીજું, માનસિક રીતે અસ્થિર લોકો વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે, તો મિજાજ ગુમાવો. ત્રીજું, સજ્જનો માણસો નાની નાની વાતો ધ્યાનમાં લેતા નથી, તો આંખ આડા કાન કરવા. ચાર, રાત્રિના અંધકારમાં શેખ અબ્દુલ્લાની અજાણ વ્યક્તિનો શબ્દો સંભળાવા લાગ્યા તો કાને અથડાવું. પાંચ, પોલીસના થર્ડ ડિગ્રીમાં રિમાન્ડમાં પણ તે મૂંગો રહ્યો તો મોઢામાં મગ ભરવા. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈશું પ્રશ્ન છ, પરી પાત્ર પરિચય આપો, જેમાં નિખિલ રાય છે. તો નિખિલ રાયની વાત કરીએ તો નિખિલ રાય અંજન અને કિંદરીના પિતા છે. નિખિલ એ ખૂબ જ કડક સ્વભાવના વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ માને છે કે બાળક સતત વાંચતા રહેવું જોઈએ, બાળકને રમવા માટે સમય ના આપવો જોઈએ એવું તે માને છે. બીજું, અંજન. અંજન મિત્રો ખૂબ બુદ્ધિશાળી અને આવડતવાળો વ્યક્તિ છે, પરંતુ તે નિખાલય નિખિલાઈથી ડરે છે અને અંદર ને અંદર વ્યથા અનુભવે છે. કિંદરી પર ખીજાયા પછી બહેનની લાગણી દુભાઈનો અનુભવ કરી તે પછતાય છે. અંજન ભણવામાં સાવ ઠોઠ છે. તે રમવામાં રુચિ ધરાવે છે, પરંતુ પિતાના ડરને કારણે તે પોતાની રુચિ બતાવી શકતો નથી અને આમ અંજન એ કોલસામાંથી સાકર શોધનારો છે. ત્રીજું છે કિંદરી. કિંદરી એ અંજન અંજનીની અંજનની બહેન છે. તે નટખટ છોકરી છે. પોતાનો ભાઈ બીમાર થતાં કિંદરી સતત તેની પાસે બેસી રહે છે અને રમવા પણ જતી નથી. તેને એવું લાગે છે કે આને એના કારણે બાપુ અંજનને વઢ્યા એટલે અંજન બીમાર પડ્યો અને તે ભાઈ સાથે ખૂબ પ્રેમની લાગણી ધરાવે છે. એના પછી પ્રશ્ન સાત છે મિત્રો, મને શું થવું ગમે, આ વિષય પર દસ બાર વાક્ય લખો. તો મિત્રો તમે તમારા વાક્યો લખી શકો છો, જેમ કે મને એક સારા નાગરિક થવું ગમે. સારા નાગરિક હંમેશા દેશનું નામ ઉજ્જવળ કરે છે. હું સારો નાગરિક બનીને દેશની સેવા કરીશ. દેશની કોઈપણ જાહેરાત જાહેર મિલકતને નુકસાન કરીશ નહીં. દેશની મિલકતને નુકસાન કરનાર વ્યક્તિઓને રોકીશ. સારો નાગરિક બની આજુબાજુના વ્યક્તિઓ, પડોશીઓના અને ગામને તેમજ ગરીબ વ્યક્તિને મદદરૂપ થઈશ. સારો નાગરિક બનવાથી દેશની જ્યારે જરૂર હોય ત્યારે સારું નાગરિક ભારત તરત મદદ માટે તૈયાર થઈ જાય છે. પ્રશ્ન મિત્રો આઠ છે, નીચેની જાહેરાત વાંચો અને સમજો અને પ્રશ્નોના જવાબ આપો. મિત્રો અહીંયા કોમેડી, રહસ્ય, મસ્તીથી ભરપૂર ગુજરાતી નાટક ધીંગા મસ્તી છે, બરાબર. એનો સમય છે નવ રાત્રે નવ કલાકનો, સ્થળ છે સરકારી નાટ્યગૃહ હિંમતનગર અને ટિકિટનો દર છે ગોલ્ડનના બસો અને સિલ્વરના સો, બરાબર.
હવે આપણે જોઈશું પ્રશ્ન. પહેલું છે, આ જાહેરાત શાની છે? તો મિત્રો, આ જાહેરાત ગુજરાતી કોમેડી નાટકની છે. બીજું, અશોક પાસે સો રૂપિયા છે તો તે કઈ ટિકિટ લઈ શકશે? તો તે મિત્રો સિલ્વર ગેલેરીની ટિકિટ લઈ શકશે. ત્રીજું, આ જાહેરાતમાં કયા કયા લોન વર્ડ્સ વપરાયા છે? તો મિત્રો, ટિકિટ, ગોલ્ડન, સિલ્વર, ગેલેરી જેવા શબ્દો વપરાયા છે. ચાર, તસ્લીમા હિંમતનગરમાં આજે છ વાગ્યા સુધી રોકાવાની છે તો શું તે નાટક જોઈ શકશે? કેમ? હા, કારણ કે નાટકનો સમય સાડા નવ વાગ્યાનો છે એટલા માટે. પાંચ, આ નાટકમાં કરુણ પ્રસંગો નહીં હોય એવું શા પરથી કહી શકાય? મિત્રો, કારણ કે આ નાટક કોમેડી, રહસ્યમય અને મસ્તીથી ભરપૂર છે એટલા માટે. તો ચાલો મિત્રો, આવી રીતે તમે પણ મિત્રો, અહીંયા આ નાટક છે તસ્લીમા નહીં જોઈ શકે, બરાબર, કારણ કે એ રાત્રે નવ કલાકથી ચાલુ થાય છે, બરાબર, નવ કલાક સુધી છે એટલે જોઈ શકશે, બરાબર, નવ કલાક સુધી છે, બરાબર. તો સરસ મજાનું મિત્રો આ જે પ્રશ્નો છે એની વાત કરીએ આપણે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.